પોરબંદરમાં કિર્તીમંદિર પોલીસે ત્રણ કલાકમાં ઓગણત્રીસ વેપારીઓ સામે રસ્તા પર દબાણ કરવા અંગે ગુનો નોંધ્યો હતો અને તેઓની લારીઓ રાખવા દેવામાં નહીં આવે તેવું પીઆઈએ સ્પષ્ટ જણાવી દીધું હતું અને પોતાની બદલી નાગાલેન્ડ થઈ જાય તો પણ રેકડી કે કેબિન નહીં રહે તેવું પણ જણાવી દીધું હતું. પોરબંદરમાં તાજેતરમાં યોજાયેલ રેન્જ આઈજીના લોક દરબારમાં મુખ્ય બજારમાં થઈ રહેલી ટ્રાફિક સમસ્યા અંગે રજૂઆત થઈ હતી અને કેટલાક ધંધાર્થીઓ દ્વારા દુકાનની બહાર માલ સામાન અને રેકડી મૂકી ટ્રાફિકની સમસ્યામાં વધારો કર્યો હોવાનું જણાવી પગલાં લેવા માંગ ઉઠી હતી. જેના પગલે કીર્તિ મંદિર પોલીસ દ્વારા બે દિવસ પૂર્વે મુખ્ય બજારમાં પેટ્રોલિંગ કરી વેપારીઓને દુકાન બહાર કે ફૂટપાથ પર બોર્ડ, માલ સામાન ન રાખવા સૂચના આપી હતી. તેમ છતાં કેટલાક દુકાનદારોએ તેનું પાલન કર્યું ન હતું તથા અનેક રેકડી ધારકોએ પણ મુખ્ય માર્ગ પર પોતાની લારીઓ રાખી દબાણ કર્યું હતું. આથી પોલીસે બુધવારે સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીમાં ઓગણત્રીસ વેપારીઓ સામે ગુના નોંધી તેઓને દુકાન બહાર રાખેલા લોખંડની જાળી સહિતનો માલ સામાન કબજે કર્યો હતો. જેથી વેપારીઓને સાથે રાખી ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા વેપારીઓને સાથે રાખી કીર્તિ મંદિર પીઆઈ જે જે ચૌધરીને રજૂઆત કરી હતી. ત્યારે પીઆઈએ આ મામલે હકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો, પરંતુ રજૂઆતમાં સાથે જોડાયેલા બાલાજી હનુમાન મંદિરની સામે આવેલી લારી અને કેબિન ધારકોને તેમની લારી કે કેબિન ત્યાં જ રાખવા દેવામાં નહીં આવે તેવું સ્પષ્ટ જણાવી દીધું હતું. જોકે લારી ધારકોએ મુદત માંગતા તેઓને પંદર દિવસની મુદત આપી હતી.
આપણે આપણી કેબિનની આખી લાઈન વાળાને બધાને એક એક ઉપાડી.
હા, યસ યસ.
હનુમાનજીના મંદિર પાસે.
સાંભળો, બાલાજીની સામે ને બાલાજીમાં જિગ્નેશભાઈ બેઠા છે ને કહું છું, રેકોર્ડિંગ રાખજો ચાલુ. આજે અત્યારે આવવાનો છું ને ફરીથી લઈ જવાનો છું. બાલાજીની સામે ભગવાન હનુમાનજી દાદાની સામે મદ્રેસાની દિવાલ ઉપર જે લારીઓ ઊભી રાખી છે ને, તમે ચારસો રૂપિયા મ્યુનિસિપાલિટીને આપો છો એટલે શું એ જગ્યા હક કરી લીધો?
એ સાહેબ, ના ના
આજે ફરીથી આવીશું. તમે દુકાનો ધરાવો છો પચાસ લાખ એક કરોડની, કોને કોલર જાલીને મોંથી બહાર કાઢ્યા? કોને કાઢ્યા બોલો યાર.
કોઈ દુકાન વાળાને કોઈને તકલીફ પડી ભાઈ?
તમે કરોડ રૂપિયાની, દોઢ કરોડની, બે કરોડની પ્રોપર્ટી છે, પચાસ લાખની દુકાન છે, કરોડ રૂપિયાની દુકાન છે, કયા વેપારીને કાટલો પકડીને બહાર કાઢ્યા?
ના, એ
લારીઓ ને લારી પોરબંદરમાં નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં. મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય, કરાવી નાખો, જાઓ. આ જિગ્નેશભાઈ બેઠા જ કહું છું.
ના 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 એવી કોઈ વાત
અને મહેસાણા બાજુ ના કરતા, અમદાવાદ બાજુ ના કરતા, મારું ઘર છે, નાગાલેન્ડ કરજો અને મણિપુર કરજો, ત્યાં બરાબર સ્થિતિ નથી સારી.
સાહેબ, અમે અમે એવું કાંઈ કહેતા જ નથી.
હા, મને ત્યાં નાખજો. બાકી તમારી લારી, તમારી દુકાન ભગવાન બાલાજીની સામે છે ને, આજે હમણાં મારું કામ પૂરું કરી બાર વાગે ધોકો લઈને આવું જ છું. હટાઈશ, હટાઈશ ને હટાઈશ.
ના, ના, સાહેબ અમે.
બોલો, લારી ફ્રૂટની, ચપ્પલની કે ગમે તે હશે, રોડ ઉપર ઊભો રહેતો હશે, ટ્રાફિકને તકલીફ પડતી હશે, એના લીધે કેબિન છે જશે.
લારી નથી સાહેબ.